દિલ્હી ખાતે છપ્પનમી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી પસંદગી પામેલા ખેલાડીઓ તેમના રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે ગુજરાતની ભાઈઓ તથા બહેનોની ટીમ વડોદરા રેલવે સ્ટેશનથી દિલ્હી જવા રવાના થઈ હતી. પંદર દિવસ કેમ્પમાં સખત મહેનત કરી ગુજરાતની ટીમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરાવવાના ઈરાદા સાથે દિલ્હી ખાતે છપ્પનમી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટમાં ભાગ લેવા ખેલાડીઓ વડોદરા રેલવે સ્ટેશનથી રવાના થયા હતા. પરિવારજનો તેમજ શુભચિંતકો દ્વારા તેઓને શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ કેતક અનિલ માલુસરે છે. મેં વડોદરા સિટીથી બિલોંગ કરું છું. આ ફિફ્ટી સિક્સ સિનિયર નેશનલ રમવા જઈ રહ્યા છે દિલ્હી ખાતે. અમારો પ્રયાસ એવો છે કે ત્યાં અમારો ગોલ્ડ મેડલ આવે અને અમે એના માટે પંદર વીસ દિવસથી કેમ્પ ચાલે છે સવાર સાંજ, એમાં ખૂબ મહેનત કરી છે અને અમારો પ્રયત્ન બહુ સારો રહેશે ત્યાં. અમે એવું ઈચ્છીએ છીએ કે બહુ સારું રમીએ આખી ટીમ.
મારું નામ સોલંકી નિકિતા છે અને આજે છપ્પનમી સિનિયર નેશનલ ટુર્નામેન્ટ જે દિલ્હી ખાતે રમાવાની છે તે અમે રમવા જઈ રહ્યા છીએ, જે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસથી એક ચાર બે હજાર ચોવીસ સુધી રમાવાની છે, જેમાં અમે ગુજરાતને મેડલ અપાવીએ તેવી અમારી આશા છે અને તેના માટે અમે ખૂબ મહેનત કરી છે, તો અમે ગુજરાતને ચોક્કસ મેડલ અપાવીશું.
અમારી એક જ ઈચ્છા છે કે જે ગુજરાત છોકરાઓ છોકરીઓ જે મહેનત કરીએ છે અને એ સારા રીતે ઉપર જઈને મેડલ લાવે, ગોલ્ડ લાવે, એ જ અમારી આશા છે અને એ જ અમારું ગુજરાતનું ગૌરવ રોશન કરે, આ અમારી પ્રાર્થના છે, ઈચ્છા છે.
હા ભાઈ, કેટલી મહેનત તમારી?
મહેનત અમારી તો છોકરા પાસે કેમ્પ લાગતો હોય છે, પંદર દિવસથી કેમ્પ કરીએ અમે લોકો અને બધા કોચિસ દરેક જિલ્લામાં મહેનત કરતા હોય છે છોકરાઓ પાસે.